મરાઠા સેવા સંઘ દમણ-દીવ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજનો ત્રણસો એકાવનમો રાજ્યાભિષેક દિવસ ઉજવાયો. શિવાજી મહારાજનો રાજ્યાભિષેક છ જૂન સોળસો ચુમ્મોતેર એટલે કે ત્રણસો પચાસ વર્ષ પહેલાં થયો હતો. શિવાજી મહારાજને ભારતના મહાન રાજાઓમાંના એક ગણવામાં આવે છે, તેથી જ તેમના રાજ્યાભિષેક દિવસે તેમને મહારાષ્ટ્ર સહિત સમગ્ર દેશમાં અને વિદેશમાં યાદ કરવામાં આવ્યા હતા. તેમના રાજ્યાભિષેક મહારાષ્ટ્રમાં તહેવારની જેમ ઉજવાય છે. આ તહેવાર દર વર્ષે રાયગઢમાં ખાસ ધામધૂમથી ઉજવવામાં આવે છે. જ્યારે તેમને રાયગઢ ખાતે રાજ્યાભિષેક કરવામાં આવ્યો ત્યારે તેમને છત્રપતિનું બિરુદ પણ આપવામાં આવ્યું હતું. તેમણે બાળપણથી જ તેમની માતા પાસેથી રાજકારણ અને યુદ્ધ શીખ્યા હતા. શિવાજી મહારાજે ખૂબ જ નાની ઉંમરે તોરણા કિલ્લો કબજે કર્યો હતો. ત્યારે છ જૂનના રોજ દર વર્ષના જેમ આ વર્ષે પણ દમણ દીવ મરાઠા સેવા સંઘ દ્વારા ઉજવણી કરવાનો હેતુ છત્રપતિ શિવાજી મહારાજનો ઇતિહાસ અને તેમના આદર્શ વિચારો દરેક ઘર ઘર સુધી પહોંચે તેને સુનિશ્ચિત કરવાનો છે. પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. બાદમાં મરાઠા સેવા સંઘ દમણ દીવ પ્રદેશના પ્રમુખ ગણેશ પાટીલ અને તેમના પરિવાર દ્વારા છત્રપતિ શિવાજી મહારાજનો રાજ્યાભિષેક થયો હતો. ત્યારબાદ મૂર્તિની વિધિવત પૂજા કરી રાજગાદી પર બિરાજમાન કરી જીજાઉ વંદના કરવામાં આવી હતી. રાજ્યાભિષેક સમારોહમાં જીજાઉ બ્રિગેડ દમણ વતી દીપિકા શિંદે અને કોમલ પાટીલ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં મરાઠા સેવા સંઘના ઉપાધ્યક્ષ રાજેન્દ્ર કોકાટે, સ્વપ્નિલ શિંદે, કૃષ્ણનગર દાતખીલે, દત્તા કબાડી, ગણેશ ગડાક, દીપક સેવાડે, ભૂષણ દેવરે, મોહિત દેશમુખ, દીપક પાટીલ, બાલાસાહેબ પાટીલ વગેરે હાજર રહ્યા હતા. દમણની તમામ જનતાને છત્રપતિ શિવાજી મહારાજ શિવરાજ્યાભિષેકની શુભેચ્છા પાઠવી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.